Anaval police ચોકીમાં સ્થાપના કરવામાં આવેલ ગણપતિ બાપાની આજે વિસર્જન યાત્રા નીકળી. અનાવલ પોલીસ ચોકીમાં સ્થાપના કરવામાં આવી ગણપતિ બાપાની આજે વિસર્જન યાત્રા નીકળી. મહુવા તાલુકામાં આવેલ અનાવલ પોલીસ ચોકીમાં દર વર્ષે તમામ પોલીસ મિત્રો અને જીઆરડી મિત્રો સાથે સૌ સાથે મળીને પોલીસ ચોકીમાં ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવે છે અને 5 દિવસ બાદ ગણપતિ બાપાની વિસર્જન યાત્રા કરવામાં આવે છે, કારણ કે તમામ પોલીસ મિત્રો તાલુકાના દરેક ગામોમાં નેમના દિવસે વિસર્જન યાત્રા નીકળતી હોય છે, જેના કારણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને એને ધ્યાને લઈ બંદોબસ્ત માટે ફરજ બજાવવામાં હાજર રહે છે. એટલા માટે પોલીસ ચોકીમાં સ્થાપના કરવામાં આવેલી ગણેશજીની વિસર્જન યાત્રા 5 દિવસમાં જ કાઢવામાં આવે છે, જેમાં મહુવા પોલીસ સ્ટેશનના પોલીસ મિત્રો, ગ્રામજનો પણ આ ગણેશજીની શોભાયાત્રામાં ખૂબ ધૂમધામથી ગુલાલ ઉડાડી ડીજેના તાલે નાચતા વિસર્જન યાત્રાને અનાવલ કાવેરી નદીના કિનારે લાવવામાં આવે છે અને ત્યાં નદીમાં વિસર્જન કરવામાં આવે છે. ત્યારે નદી કિનારે નદીમાં જવા માટે અનાવલ ગ્રામની પંચાયત દ્વારા રસ્તાની કોઈ વ્યવસ્થા ન કરવામાં આવી હતી, જેથી રાત્રે 8 વાગ્યે અંધારામાં લોકોએ મૂર્તિ લઈને નદી સુધી લઈ જવામાં ખૂબ તકલીફ પડી હતી. હવે નેમના દિવસે 100થી 150 મૂર્તિ આ નદી કિનારે આવશે, એ લોકો કેવી રીતે આવા રસ્તામાં મૂર્તિ લઈને જશે એવા સવાલ આજે ઉઠી રહ્યા હતા. એક દિવસની અંદર પંચાયત આ રસ્તો બનાવી દે તો લોકોને મૂર્તિ લઈ જવામાં તકલીફ ના પડે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું હતું.
આજે અનાવલની અંદર જે પોલીસ ચોકીની અંદર જે ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી તેનું આજે વિસર્જન કરવામાં આવશે અને ગણપતિ આવી રહ્યો છે. ત્યારે આ પોલીસ તંત્રનું જે ગણપતિ વિસર્જન આજે એટલા માટે કરવામાં આવે છે કે નવમના દિવસે અને ચૌદસના દિવસે જે ગણપતિની જે દરેક ગામના લોકોના જે આ ગણપતિનું વિસર્જન કરવામાં આવે તે દિવસે એમણે વ્યવસ્થા માટે અને તંત્ર કોઈ એક ઘટના ન બને એના માટે બંદોબસ્તની અંદર જોડાયેલા હોય છે, જેથી કરી એ પણ આજે આપણે અહીંના દ્રશ્યો બતાવશું કે જે આ રોડ છે કે જે ગણપતિ વિસર્જન કરવા આવતા લોકો માટે જે વ્યવસ્થા અહીંની જે પંચાયતના તંત્રએ જે કરવાનું હોય છે તે પણ આજે અવ્યવસ્થા દેખાઈ રહી છે. તો આજે ગણપતિની જે મૂર્તિ લઈને આવશે એ ભક્તો આ પરિસ્થિતિની અંદર કઈ રીતે આવશે એવું લોકોના સવાલ ઉઠી રહ્યા છે. તો આજ દિન સુધી 2 દિવસ રહ્યા છે, હવે નેમના ગણપતિ ઉઠવાના, હજુ સુધી આ રસ્તાની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. તો આપણે આ એમને આ રસ્તો પણ આપણે બતાવીએ કે આ પરિસ્થિતિની અંદર લોકો કઈ રીતે મૂર્તિ લઈને આવશે એ પણ લોકોનો સવાલ ઉઠી રહ્યા છે. તો આ જ નદી, જે આ કાવેરી નદી છે, આ કાવેરી નદીની અંદર આ દર વર્ષે ગણપતિનું વિસર્જન કરવામાં આવે છે. તો આપણે તંત્રને પણ આપણે કહીએ કે ભાઈ, આ એક અઠવાડિયા પહેલાં અહીંયા જે વિસર્જન કરવા આવતા લોકોને તકલીફ ન પડે એની વ્યવસ્થા કરવાની હોય છે, પણ હજુ સુધી આ બાબતે કોઈ પણ જાતની વ્યવસ્થા કરવામાં આવેલ નથી. આ તમે જોઈ શકો છો કે આ પરિસ્થિતિની અંદર કઈ રીતે લોકો ભક્તો આ ગણપતિની મૂર્તિ લઈને વિસર્જન કરવા જશે એ પણ એક સવાલ ઉઠી રહ્યા છે. તો આપણે જે પોલીસ તંત્ર આજે જે વિસર્જન કરી રહી છે કે અર્થ ને લોકોની અંદર જે આ વ્યવસ્થા ન ખોરવાય એના માટે આજે એ લોકો ધામધૂમથી વિસર્જન કરી રહ્યા છે. તો એ ગણપતિ આવી રહ્યો છે, એમના જે વિસર્જનના પણ આપણે લાઈવ વિડીયો આપણે બતાવશું, જેથી કરી કોઈ પણ વ્યક્તિને અડચણરૂપ ન બને એવી વ્યવસ્થા પણ કરવી જોઈએ તંત્રએ અને પોલીસે પણ. આની જે અત્યારે હાલની અંદર એ લોકો પોલીસના જ જે જવાનોનો જે આ વિસર્જન કરવા માટે ગણેશજીની મૂર્તિ લઈને આવી રહ્યા છે, તો એ પણ આવશે અને જોશે તો એ પણ વિચાર કરશે કે ભાઈ, અહીંની તંત્ર છે એ હજુ સુધી જાગૃત નથી.